શક્તિ ક્ષત્રિય અસ્મિતા મંચ જે અમે અત્યારે આસ્થા પ્રસ્થાપિત કરી રહ્યા છીએ એનો હું પ્રવક્તા તરીકે છું, મારી જવાબદારી.
બાપુ, આવતીકાલે જે કાર્યક્રમ થઈ રહ્યો છે એની વિગતવાર ગુજરાતના લોકોને માહિતી જોઈએ છે.
જી, હું આવતીકાલે ખાસ મહત્ત્વનો કાર્યક્રમ એ છે કે આજે મંચ, બેઝિકલી મંચ એટલે ફેડરેશન, સમાજમાં થઈ રહેલા વિભાજનો જેટલા છે એને બચાવવાનો એક પ્રયત્ન અમે બધા કરી રહ્યા છીએ. અને આ ફેડરેશનના અધ્યક્ષ તરીકે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પુત્રને અમે નિમણૂક કરવાના છીએ અને જેને કારણે આપણે ભારત રત્ન માટે ઘણા સમયથી આપણી એક ડિમાન્ડ હતી. કૃષ્ણકુમારસિંહજી, સ્વર્ગસ્થ કૃષ્ણકુમારસિંહજીએ જે સૌથી પહેલાં જે ભારતના રાજવી એમણે પહેલું દાન આપેલું, જે પોતાનું રાજ સોંપેલું, એમના પુત્રને જ આપણે અહીં પ્રસ્થાપિત કરીએ છીએ, એમને અધ્યક્ષ બનાવીએ છીએ. એટલે એમની માટે એક સ્વાગતનો કાર્યક્રમ જે થવો જોઈએ એ ભવ્યતા અનુભવવો જ જોઈએ અને થવો જ જોઈએ. એ માટે અમે રાજવી પરિવારોના સદસ્યશ્રીઓને આમંત્રિત કર્યા છે. લગભગ ગુજરાતભરમાં બસો ને ચોવીસ રજવાડાઓ છે, એમાંથી અત્યારે પચીસ ત્રીસ જેટલા રજવાડાઓએ યશ કરીને પોતે પધારવાના છે. એ સિવાય રાજકીય આગેવાનો છે એ બધાય પણ આવશે. એ સિવાય અહીંયા સમાજ જે આગળ વધવાનું કાર્ય કરી રહ્યું છે એની અંદર સંગઠનને ખાસ લઈ જે સામાજિક સંગઠન છે એને મજબૂત કઈ રીતે કરવું એના પાસાઓ અહીં વિચારણા અને ચર્ચા માટે થઈને ભવિષ્યમાં છે. આપણી માટે અહીંયા સમાજનું એકતા માટેનું, એજ્યુકેશન માટેનું તમામ જિલ્લાઓને જોડતી એક વ્યવસ્થા નથી, એને જોડવાઈ. એ જ રીતે કોઈ પણ જગ્યાએ મદદરૂપ થવા માટે કઈ રીતે આપણે સેન્ટ્રલ બોડી એક બનાવવી જોઈએ ગુજરાતભરની, તે ગુજરાતની સેન્ટ્રલ બોડી અહીંયા બનશે. અન્ય સમાજોને અમે સાથે રાખેલા અને જેને અમે ભૂલી વિસરી ગયા હતા, જે અમારી આંદોલન વખતે અમારી સાથે બધા જ પદ્માવત વખતે પણ હતા અને આ અસ્મિતા આંદોલન વખતે પણ હતા, એવા લોકોને જેને આપણે ભૂલી ગયા. માની લો સામાજિક રીતે હું આપ કહું, કાઠી રાજપૂત સમાજ જે અમારી સાથે, કાઠી દરબારો અમારા ભાઈઓ છે જેમને અમે વિસરી ગયેલા હતા, જે દૂર હતા, એમને સાથે લીધા છે. કારડિયા રાજપૂત સમાજ જેમને અમારે ઘણા વર્ષોથી જે દૂર હતા એમને સાથે રહ્યા છે. એવી રીતે નાનામાં નાનો સમાજ જે ક્ષત્રિય ઠાકોર સમાજ, આ જે સમાજો છે એમણે બધાએ અમારી સાથે રાજશાહી વખતે યુદ્ધોથી લઈ અને અત્યાર સુધીમાં તમામ જગ્યાએ મદદરૂપ થયા છે. અને સમાજની એકલતા અનુભવતા અમે બધા સમાજને સાથે કઈ રીતે રાખી આગળ કઈ રીતે વધી શકાય એની માટેનું એકતાનું પ્રદર્શન કરવાનું આ એક હેતુ છે. એટલે અત્યારે અમે એક સ્વાગત હિઝાઇનસનું કરી અને એમનું સન્માન કરશું અને અહીંયા તિલકરૂપી એમને કારભાર અમે સોંપવાના છીએ. એટલે આ ભવ્યતા કાર્યક્રમની બહુ મોટી થઈ રહી છે.
બહુ નાના પાયે કાર્યક્રમ કરવો હતો, પણ સમાજની લાગણી અને માગણીને ધ્યાને રાખી અને આપણે આ કાર્યક્રમ મોટો કરવો પડ્યો છે. એટલે તમામ સમાજ જોડાઈ રહ્યો છે, ત્યારે આપ સર્વને પણ હું જોડાવા માટે વિનંતી કરીશ.
બાપુ, આ જે નવું મંચ શરૂ કરવામાં આવ્યું છે, આ નવું મંચ ઊભું કરવા પાછળ ક્ષત્રિય સમાજનો ઉદ્દેશ શું છે?
મુખ્યત્વે મેં આપને કીધું ને કે કૃષ્ણકુમારસિંહજી મહારાજાને લગભગ આજ પંચોતેર વર્ષ આઝાદીના થઈ ગયા છે, હજી સુધીમાં એમને ભારત રત્ન નથી મળ્યો. આ દુઃખદ કહેવાય. એની માંગણી કરવા પણ સમાજને જવું પડશે. બીજું, સ્ટેચ્યુ ઓફ યુનિટી વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા મૂકવામાં આવી છે, ત્યાં ફેડરેશન જે ક્ષત્રિયોના જે રાજાઓ, જે પૂર્વ રાજાઓ હતા તેમજ અન્ય સમાજના રાજાઓ પણ હતા, તો એમની એક સ્ટોરી નાની જો નહીં મુકાય તો જેમણે રાજ સોંપ્યું છે, જે બસો પાંચસો ને બાસઠ રજવાડા હતા, તો એ એ એક એને ઝીરો કરવાનું કામ આપણે બધા કરી રહ્યા છીએ. તો અમે એવું ઈચ્છીએ છીએ કે એમની બધાની જે માંગ, પડતર માંગ જે એને કહી શકાય, આવી મુખ્યત્વે બાબતે આપણે સમાજને જાગૃત કરવો જોઈએ. અને આ જો સ્ટોરી લખાશે તો મને મારા મારા વડવાઓ શું કરતા હતા, મારા વડવાઓએ શું કામ આપ્યું, કઈ રીતે આપ્યું, ક્યારે આપ્યું, આ બધી માહિતી દુનિયાની માટે રહેશે. નકર હું માનું ત્યાં સુધી રજવાડા જેમ ધીમે ધીમે રાજ વયા ગયા છે એમ લગભગ રાજવીઓને યાદ કરવા પણ મારા ખ્યાલથી મુશ્કેલ બની જશે.
ભાવનગરના મહારાજા સિવાય કોણ કોણ રાજ રાજવીઓ છે જે પહોંચવાના છે આવતાકાલના કાર્યક્રમ?
હાલમાં તો અમારી પાસે ગોંડલ પરિવારમાંથી આવવાના છે, દાંતાથી આવવાના છે, માંડવગઢથી આવવાના છે, માણસાથી આવવાના છે, તો ઘણા જ રાજવીઓ બધા આવવાના છે. એટલે એમાં હું નામ આપને લઈશ તો ત્રીસેક જેટલા રાજવીઓ તો અત્યારે મારા કન્ફર્મેશન એમણે આપી ચૂક્યા છે. એ સિવાય જો કોઈ પણ વધારે જોડાશે તો એ પણ શક્ય બનશે. રાજકીય આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાંથી, કોંગ્રેસમાંથી શંકરસિંહજી પોતે આવવાના છે. એટલે દરેક સામાજિક રીતે બધા જ લોકો આવવાના છે.
શક્તિસિંહ ગોહિલ અને શંકરસિંહની વાત તો સાંભળી હતી, આમના સિવાય કોઈ બીજા રાજકીય પક્ષમાંથી નેતાઓ વગેરે આવવાના છે?
ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીમાંથી પણ જયદ્રથભાઈએ કીધું છે, કિરીટસિંહભાઈએ અનુકૂળતા હશે તો આવશે, ભૂપેન્દ્રસિંહે શુભેચ્છા આપી છે, પોતે બહાર છે એટલે આવી નથી શકે એમ, પણ હવે એમણે શુભેચ્છા તો પાઠવી જ છે.